નલિયા પ્રાંત કચેરી ખાતે માનનીય કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષ સ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના નલિયા પ્રાંત કચેરી ખાતે લોકસભા ચૂંટણી અંતર્ગત અબડાસા વિધાનસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ લખપત અને નખત્રાણા તાલુકામાં આગામી ચૂંટણી અંતર્ગત કામગીરીની ચકાસણી તેમજ આગામી કામગીરીના આયોજન સંદર્ભે માનનીય કલેક્ટર સાહેબ શ્રી તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ અધિક કલેક્ટર સાહેબ શ્રી, વિવિધ ટીમના જિલ્લા કક્ષાના નોડલ અધિકારીશ્રીઓ તેમજ જીરો એક અબડાસા વિધાનસભા મતદાર વિભાગના અધિકારીશ્રીઓ તથા કર્મચારીશ્રીઓનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી ચૂંટણી અંતર્ગત આજ દિન સુધી થયેલ કામગીરી તથા આગામી પ્લાનિંગ સંદર્ભે માઇક્રો પ્લાનિંગથી સુચારુ આયોજન કરવા સંબંધની ચર્ચા કરવામાં આવી હતી. રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.